surat શહેરમાં સ્થાનિક પોલીસના કેટલાક ભ્રષ્ટ કર્મચારીઓના આશીર્વાદથી ચાલતા દારૂના અડ્ડાઓ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડે છે. ત્યારે ઉત્રાણ પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદારના પાપે ચાલતા દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી લાખોની મત્તા સાથે આઠને ઝડપી પાડ્યા હતા, જ્યારે બેને વોન્ટેડ જાહેર કર્યા છે. સુરતમાં વારંવાર દારૂ અને જુગારના અડ્ડાઓ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દરોડાની કાર્યવાહી કરી રહી છે. સ્થાનિક પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદારો અને બ્રાન્ચોના કેટલાક ભ્રષ્ટ વહીવટદારોના આશીર્વાદથી ચાલતા દારૂ અને જુગારના અડ્ડાઓને ઝડપી પાડવામાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ અગ્રેસર હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હવે ઉત્રાણ પોલીસ મથકની હદમાં ઉત્રાણ પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદારના આશીર્વાદથી ચાલતા દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. ઉત્રાણ પોલીસ મથકની હદમાં હળપતિવાસ આરોગ્ય કેન્દ્ર પાસેના એક મકાનમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી ત્યાંથી દારૂનો વેપલો કરતા બુટલેગર જયેશ પટેલ, વિશાલ મહેશ પટેલ સાથે હેલ્પર યુધિષ્ઠિર પ્રધાન, ભીખુ રાઠોડ તથા કિશોર મિયાની, રમેશ અદાણી, રક્ષિત પટેલ અને રમેશ વિશ્વકર્માને ઝડપી પાડી પોલીસે સ્થળ પરથી દારૂનો જથ્થો, મોબાઈલ ફોન, બે વાહનોને રોકડા મળી એક લાખ બાણું હજારથી વધુની મત્તા કબજે કરી હતી. ત્યાં દારૂના અડ્ડાને માલિક હિતેશ પટેલ તથા સંજય માલિયા ભાગી છૂટતા તેઓને પોલીસે વોન્ટેડ જાહેર કરી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઉત્રાણ પોલીસ મથકમાં દારૂ સહિતનો મુદ્દામાલ અને આરોપીઓનો કબજો સોંપતા વધુ તપાસ ઉત્રાણ પોલીસે હાથ ધરી છે. Bureau report, G twenty news.